વાહ ચૌદ ઓગણી.
હા હા, આ તો વહેલો આવ્યો હું શેતર. એટલે કોને ખોલીને રાખ્યું કટલું? નક્કી બટેરો ચિયોક મોય પહેરેલો હ. જવા દે મને અંદર ચેક કરવા દે. કટલું બટલું ખુલ્લું કરી દે કોકના શેતરનું ના યાર, નકમ પડે બધું એ રીત. કોક અંદર તો કાંડ કરી જશે હો અમને. પેલા માતાને દર્શન બર્શન કરી દઉં પછી વાત જે થાય. એ મારી માં છોકરી, આ અવાજ હનો લે? હે, પાણીનો અવાજ છે. લે જો કોકે ચકલી ચાલુ કરી મૂકીને જતા રહ્યા. આ બધું પોહા યાર, કોકના ખેતરમાં આવું કરે, કોકના પાણી પીધા વગર રાખે યાર. હવે પાણીનું કેટલું પેલું એ હના ચકલીઓ ચાલુ કરી મૂકી જતા રહ્યા. આ કોને ચકલી ચાલુ કરી મૂકી છે? પકોડો પછી મારા હવે ના વચ્ચે પકડું. લે ઘડી ખાટલામાં તો બેહવા દે, એ તો આવશે પાહો. જેલો હે ને એટલે પાહો તો આવશે જ. પાણી બોણી ભરવા નહીં આવે એ દાળ પકડાઈ જા. તો કોને ચકલી ચાલુ કરી છે કોને નહીં. આ હા હા, જો તો રજક બટી વળ્યા છે આ સાઈડ. જોઈએ એ સક બીજો છે આવાજ દે, શું કરે હોય આઈને જોઈએ.
ચિરાગભાઈ, શું શાંતિ?
હા હા, બસ મોજ.
શું કરો?
કોઈ નહીં, બેઠા હતા. હોર આ હોર જો હાથ મિલાવો બે હોર નહીં યાર.
હા હા હા
આ દર્શન કરવા આવ્યો તો તે ઘરે કંટાળતો હતો, ઘરે બેઠો તો આ બગલન હોલન ખિસકોલન બિસ્કોલન આપડે ચડી તો જોતો હતો.
હમ ના ના વાત આ બાટલો ભરવા આવ્યો તો શેતર જવું.
તમે શું કરવા આયા? નળ બર ચાલુ તમે જ નહીં મૂકીને જતા ને?
ના ના, અમે ના હોય યાર.
એવું આ કોક નળ ચાલુ મૂકીને જતું રહ્યું યાર, તો પાણી કેટલું આ વાર રાખવા જ બેઠો હું.
હમ હમ તો વર રાખો કે બેહો, કોક આવે ને કોક આવે ને પેલા હંતાઈ દો.
એવું કરું પછી તો પકડા બટેરો ને ના પકડાય નહીં એવું.
હું એવું કરો. હમ ને પાડી ના આવી ગયા. હમ
હા લાખ બઠા મોમે
અને ટોકું બંધ કરી દેવાનું એટલે શું લાગે તે કોઈ સા નહીં.
વાત સાચી. હાલ તો પાણી ભરવાનું પીવાનું એટલે અટકાવું ચમવું યાર.
તમે યાર હવે
આ જાસૂસ પહેલી વાર સીઆઈડી નું કામ કરું ને એટલે અટકાય જીભ યાર. ચોપડા નહીં કહેવાય.
બસ.
શું કેવું?
હમ હા, મારે મોડું થાય.
હારું ભરી જો, હાલો પીવાનું પાણી.
પાણી મેઠું આવે છે ને?
લ્યા, મેઠું નહીં, મેઠા કાઢે મેઠું આવે છે.
તાન મેઠા કરતા મેઠું અમૃત જેવું એમ.
હા હા
પીવો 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 પાણી. તમારા માટે તો યાર પાઇપ જોડી સમય તો શેતાના બાપડે કોમ કરતા હોય પાણી ઘરે કાઢી હોય પીવો, બરોબર?
ના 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 ના, વાત સાચી છે તમારી હો.
વ્યવહાર ને?
વ્યવહાર વ્યવહાર.
હા, હેલો તાન
હા, હું જઉં ને જતા રહો.
વાખીને જજો, વાખીને.
હા, દૂજી તો બે.
હારું હારું, વાગતા વાગતા જજો.
હા, ઓનું મન થઈ તો બા.
હા હા, વાખીને જોશે મને કઈ જોશે બટેરો. અરે મને ફોલાવે છે, મને તો આજ લાગે છે ને. તોય આને કીધું કરવા દેજે, હું કોઈ ફળ મળે. હવે ચો હંતાવું? ઓય ઓય, હા હું દેખાઈ જાઉં. શું હંતાવું? ઓન બહાર જાઉં, ઓય હારું દેખાઈ જાઉં. કોમ કરવું હોય તને દેખો. બરોબર, હોય બધું કમ્પ્લીટ દેખાય છે ને, હું એ ના દેખાવ. રેડી લે, ઓય હંતાઈ જાઉં.
કોઈ આયું લાગતું નહીં મને, અંદર જઈને પાણી ભરી આવવા દે પેલા.
ઓહો, જેકી શોપ પડે શું એના જેવો લાગે કે? હે, એટલે આ તો પેલો એ હા ગૌરવ્યો. એટલે આ છે મોય આવ્યો પાણી ભરવા. હોર રાખવા દે, આ ચકલી ચાલુ મેં જ નહીં. ઉભો રે, ઉભો રે, ચકલી ચાલુ મૂકીને જાય છે, ખબર નહીં પડતી હોય?
ના ના યાર, હું તો બાટલા ભરી ડબલા જવા જતો હતો.
એટલે તું ડબલે જવા જા, ફાટવા જા, ગમે તો જા, મારે હું લેવા દેવા? તું ચકલી કેમ ચાલુ મૂકીને જાય છે? અને દોત ખાધા પાહો ગુનામ છે ને દોત.
યાર ભૂ- ભૂ-
બોલે મને ફોટું લેવા દે તું મોના. ઉભો રે. હે, ના ના, ભૂલ એમ કેમ થાય?
ના ના યાર, ભૂલથી રખાઈ ગઈ,
ચકલી ચાલુ મૂકીને નહીં જવાની. પાણી કેટલો બરબાદ થાય ખબર હે? કેટલું વેસ્ટ થાય પાણી.
ભૂલથી રખાઈ ગઈ યાર.
ભૂલથી હવે ભૂલ ના થવી જોવે, બરોબર?
હા.
આ તો પકડ્યો મેં મારો શું આમ કરીને ચકલી ચાલુ મૂકીને ફાઇલ લઈને દોડ્યો. હા, જા જા, ના હાચીજી હોય મંદિરમાં. મારો એટલે ભૂલ થઈ ગઈ, પકડાઈ તો જ્યો ચોર. હવે એનો ચકલી કોઈ દાડો ચાલુ મૂકીને નહીં જાય. ના, મન તો બંધ કરવા દે. ફરજ યાર ઇન્સાનિયતની નિભાઈ પડે આપણે. હા, લો પાણી બચાવો અને ગળા હુકાવતા બચાવો. ઉનાળામાં ઉનાળામાં બહુ પાણી મજરે આવે, ચકલી કોઈ દાડો ચાલુ ના મુકાય. એમ તો બુદ્ધિ નહીં. બે આવા દે મોચા. હજુ ત્રીજો પકડા મને એવું લાગે. કોને એકલાનો ગુનામ લાગતો નહીં.
આહાહાહાહા. અલ્યા વાદરું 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 વાદરું.
કાકા હું શું હું શું કાકા હું શું હું શું
હા તો તમે વાદરામ પથામાં આવે છે, પણ હમી રીતે આ ઝોપો નહીં નાખ્યો. ઓ આમ ગુલાટું મારીને આયો. શું કામ હતું કે
કશું કામ તો નથી.
શું? હું સાહેબ નેહાનો સાહેબ છું તો અટકાય છે. ઓમ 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 પોફા છે મારા દોત કાઢે છે ભાવ. આ શું દોત કાઢે છે? લેવાના બુદ્ધિ છે લગા. હું કરવા આવ્યો તો કે
કશું કરવા નતો આયો, ખાલી તમે ગીત તમે ગીત વગાડતા હતા ને તે વાપરતો હતો.
આ હું બગીચો ખોલે છે તો ખાલી ઓટા મારી દો એવું ના સાઈડમાં ભેગો
ઓહો, તો હવે હું જાઉં હાથ પગ ધોવા આવ્યો.
હાથ પગ ધોવા આવ્યો તો? હા જા ધોતા. તમે કો વાત શું મારે છે એમનું? મેં કહે નાતો નહીં હાથ પગ ધોઈને જતો રે.
મારે ઠંડી એવી પડે ને તો તોડી નાખો. હા તમે કાકા હું જાઉં.
હાથ પગ ધોયા?
હા હા.
આ ચકલી કોણ બંધ કરશે? ચકલી કોણ બંધ કરશે?
અલ્યા
બંધ કર બંધ કર બંધ કર ચકલી, નકર હું ભાવ
ચકલી
પેલો આયો નોના પાટે તો ચકલી ચાલુ કરીને જતો રે, આયે ચાલુ કરીને જતો રે. ઘરમાં તો નહીં મેલ્યું કોઈ, નકર પાઇપ જ તોડી નાખશે. આડે તલસા રહેજો પછી. કારણ હું ગમે તે આવે ચકલું બંધ ચાલુ કરીને જતું રે.
તમારે આ ચકલું એવું આ ફીટ ફીટ આ નહીં યાર રખાતું, કંટાળો આવે, વાગે હાથમાં ફોડા પડે.
ફોડા પડે છે નહીં, ફોડા પડે નહીં, પીતા નહીં પડતા ફોડા, હાથ બસ ધોતા નહીં પડતા ફોડા, ફોલા તો ફોડા.
ઓહો,
હારું હે જા.
હારો ના હવે જાઉં હું. હવે યાર તમે મોટો ચો રાખો તમારો ફૂલતોય નહીં.
બહુ કંટાળી ગયો યાર, મને તો પેટમાં બલાડા દોડવા માંડે. હવે ઘેર સાઈડ વળવું પડશે. રોધી બોધી ડોહીએ તૈયાર રાખ્યું હશે બધું. હે હવે ઘરે જઈ મસ્ત મોહળી નો મોહળી સાસ બાસ પીને હુઈ જઈએ ઘરે જઈ. હાલો હવે નેકળું ઘરે. આ હરો રજાક કાકા વળ્યા છે. અરે મારા હનો કાકો થાય, મારથી શું નો છે રજાક બટી વળ્યા છે. આવો આવો આવો, આઈએ આઈએ.
કર્યો છે
ફટ ફટ યાર, તમ આટલી વાર મેદી મેલી શું પગમાં?
એ હા ખા યાર, પાંચ મિનિટ ચમ ઉતાવળ છે આટલી બધી?
ઉતાવળ ઘેર જવું તું મારી યાર. હવે
ચમ એટલી બધી ઘેર હું લેવા જવું છે
ઘરે યાર મોડું થાય, ભૂખ લાગી છે.
એવું? અને કોઈ પકડી જ નહીં ચોર બોલ ના હોય.
બે જણા પકડ્યા હોય, એક તો પેલો નોના પાટેકર ગૌરવ્યો અને એક પેલો કોકનો છોકરો હતો શીખર મુની ઓળખતો, વાદરાન જેમ કૂદીને આવ્યો બી ગયો.
હા, આ ઓછો ઓવો પેલો ટોલ્યું. આ હે હા હા
હું આ ભજન વાપરતો હતો અને એનો વાદરાન પ્રથમ કૂદીને આવ્યો.
ના હોય.
તો
એ થોડો એવો અળવિતરો છે થોડો પાછો.
અરવિત્રો જો તમને કહું, ના ચકલી શાના માટે મૂકી?
હોવે. હમ
હવે બધા ખેતરના મજૂરી આમ પીવો બાપડા, અને અમુક બે ત્રણ જણા નોનડીઓ લીધે અમારે પાણી બરબાદ કરી નાખે તો બીજા બધા તરસે રહે.
ના વાત સાચી તમારે. હમ હમ હા, અરે પાણીની કિંમત કેટલી થઈ યાર?
કિંમત તો સર નહીં, આ વેલ્યુ આ નહીં તો આપણી જિંદગી નહીં, જીવન નહીં.
તા જીવન નહીં, વાત સાચી છે તમારી.
શું કેવું? એટલે પાણી વેસ્ટ ના કરાય યાર બહુ. હે
ના કરાય તો પછી ચકલો પીવે, ઢોર પીવે, આ પાણી વેસ્ટ કરે તો આ હોય તો નુકરાઈ બેઠું યાર.
તો જોડે કેટલું બધું આખો કૂવો ભરાઈ ગયો યાર. સારું હાલો, પંચાયત પછી આપણે જઈએ ઘરે, મોડું થાય યાર.
આવો હેલો, ઓવો હેલજો. અમારી પેલી ડોશી ઘેર જઈ તો રોટવા બેઠી છે હવે.
હે જબરું ના કર્યું યાર, પકડે ખરા મેં ગમે તે કરી.
હેલો, જબરું જબરું. ના તમારી યાર એટલું
સીઆઈડી ફોર્મ ભરવાનું હતું પણ યાર હું આ આપડે નપાસ છે યાર ભણવા, હું પૂછ્યો તો સીઆઈડી બનું.
તો ભણવા જ્યાં હોત તો.
ભણવા જેવો હોય તો સારું, તમારી વાત સાચી, પણ ના ભણે યાર.
હા,
મને કેવું બધામાં ટપ્પો પડતો પણ ગણિતમાં થોડો ઓછો ટપ્પો પડતો હતો.
અને તમે પણ પેલા ગીતો ગાતા કોક
ગીતોમાં તો યાર આપણી વાત જ ના થાય, આપણે ગીતો ગાઈએ એટલે મેલી જ દેવાની રાડ પૂડો, ભજન ભજન બધું.
એક એક ગઈ નાખો.
જો એ સનેડો આયો રાજ આયો આયો હઈ લે હેડો, મોડું થાય યાર, હેડો હેડો
જબર ગીતો ગાય
હેડ હેડ.
એટલે. હા કોક યાર, તમે તો બહુ ઉતાવળ છે.
કેવું ગાય ગીત મજબૂત ને? કલાકાર જ યાર, બધા ફોર્મ કલાકારમાં, આર્મીમાં, બાર્મી બધા રિટાયર થઈને બેઠો.
ના આર્મીમાં
તો આર્મીમાં
જબરું કર્યું.
પણ મારે શું થયું કહું, એકાના મસાલા ખાવા બહુ જોતું, મારું યાર વ્યસન હવે બંધ કર્યું. બીડીઓ મસાલા બહુ પીતો હું, આ પીતો છો ખાતો તે ભાઈ કાઢી મેલે સાહેબ.
ના
થેલામાં આટલા બધા મસાલા પકડાઈ ગયા ને સાહેબે કાઢી મેલે.
પણ એટલા બધા એવું લેવા પડે તા
તો એટલા બધા નીકળ છો દુકાન આપણા જેવા છેડે છેડે દુકાન હોય કઈ નવા નવા મસાલા લેવા જઈએ આપણે,
તે દુકાન વાળાને કહી દે કે હું ફોન કરું એટલે તાર લઈને આવતું રહ્યા.
એ નકમ પડે એકન બધું પકડાઈ ગયું, બધું છોડી મેલ્યું ને. હવે તો એ જો હજી ભગવાન હાજર તાજા રાખે તો હજી જીવવું, નકર રામ બોલો ભાઈ રામ.
કોને અત્યારે મળવું છે જુઓ. હેલો હવે હેલો.
હાલો.